સુરત શહેરમાં વધુ એક કૌભાંડ સામે આવ્યું લસકાણા નગરની પ્રાથમિક શિક્ષણની શાળામાં સિક્યુરિટી ગાર્ડ મૂક્યા વિના જ ત્રણ લાખ સડસઠ હજાર રૂપિયાનું બિલ વસૂલવામાં આવ્યું અહીં ત્રણ સિક્યુરિટીની જગ્યાએ એક જ સિક્યુરિટી ગાર્ડ કામ કરે છે શક્તિ સિક્યુરિટી એજન્સીએ હાજરી પત્રકમાં ત્રણ સિક્યુરિટી ગાર્ડ બતાવી રૂપિયા વસૂલ્યાનો આરોપ છે શિક્ષણ વિભાગની તપાસમાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યો આ મુદ્દે લસકાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે શ્રીને સોંપેલી હતી તો ત્યાંથી એવું જાણવા મળ્યું કે એક જ સિક્યુરિટી ત્યાં હોય છે પરંતુ અહીં લેટર પર ત્રણ સિક્યુરિટી છે એવો સિક્કો મારીને અહીં લેટર આપવામાં આવે છે અને એ લેટરના આધારે શિક્ષકના આચાર્યના લેટરના આધારે અમે સિક્યોરિટીવાળાને પેમેન્ટ કરતા હોઈએ છીએ અને ત્યાર પછી જ્યારે રજિસ્ટરમાં ચેક કરવામાં આવ્યું ત્યારે એક જ સિક્યુરિટીની હાજરી હતી આના કારણે પછી ગણતરી કરીને કયા ટાઈમથી ત્યાં ઘરે ત્રણ સિક્યુરિટી મૂકવામાં આવ્યા હતા તેની તપાસ કરીને ગણતરી કરીને એ સિક્યુરિટી એજન્સીને ત્રણ લાખને છોતેર હજાર કે સાડસઠ હજાર જેવી પેનલ્ટી કરીને પોલીસ કેસ કરવામાં આવ્યો છે હાલ ગઈકાલે જ પોલીસ કેસ કરવામાં આવ્યો છે અને એની તપાસ ચાલુ છે